નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા કર્મચારીઓના પગારમાં સાત ટકાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો કયા કર્મચારીઓને આનો ફાયદો મળશે તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
સમાચાર મળી રહ્યા છે. કરાર આધારિત કર્મચારીઓ માટે સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
કોન્ટ્રાક્ટ
દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના કરાર આધારિત કર્મચારીઓ માટે લેવામાં આવ્યો મહત્વનો મોટો નિર્ણય.
કરાર આધારિત કર્મચારીઓ.
મિત્રો, હવે તમારી સામે સમગ્ર શિક્ષા ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે જે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે કાર્યાલય આદેશ સમગ્ર શિક્ષા અંતર્ગત કરાર આધારિત જગ્યાઓ ઉપર કામ કરતા તમામ કર્મચારીઓ જેમની જિલ્લા પ્રોજેક્ટ કચેરીઓ કે કોર્પોરેશન અને બીઆરસી તાલુકા કક્ષાએ સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ અથવા જિલ્લા પ્રોજેક્ટ કચેરી કે કોર્પોરેશન દ્વારા કરારના આધારે કરારબદ્ધ કરવામાં આવેલ છે તેવા તમામ કર્મચારીઓને પ્રવર્તમાન મહેનતાણાના દરમાં તારીખ એક એક બે હજાર ચોવીસની અસરથી હાલ જે મહેનતાણું મેળવે છે તેમાં જિલ્લા કક્ષા કે કોર્પોરેશન કક્ષાએ કામ કરતા તમામ કર્મચારીઓ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી Education, મદદનીશ જિલ્લા coordinator, M I M, Q E M, T T, girls education, I E D coordinator, resource person, A S જિલ્લા હિસાબી અધિકારી, data entry operator cum office assistant, જિલ્લા પ્રોજેક્ટ ઇજનેરો, office T R P, assistant architect, driver cum પટ્ટાવાળા અને પટ્ટાવાળા ના મહેનતાણામાં તારીખ એક એક બે હજાર ચોવીસથી સાત ટકાનો વધારો આપવાનો રહેશે. તેમજ બ્લોક કક્ષાએ કામ કરતા તમામ કર્મચારીઓ જેવા કે ટીઆરપી, બ્લોક એમઆઈએસ, કરાર આધારિત C R C coordinator, data operator, R P S monitoring, resource person T T, special educator, કરાર આધારિત દિવ્યાંગ વિદ્યાર્થીઓના શિક્ષક તથા વર્ગ ચારના તમામ હાલ જે મહેનતાણું મેળવે છે તેમાં મહેનતાણામાં તારીખ એક એક બે હજાર ચોવીસથી સાત ટકાનો વધારો આપવાનો રહેશે. કર્મચારીઓના મહેનતાણામાં પગાર વધારા દરમિયાન પગારની ગણતરી કરી દરેકના મહેનતાણામાં સોના રાઉન્ડ ફિગરમાં કરવાનો રહેશે. આ બાબતમાં જિલ્લાના જિલ્લા હિસાબી અધિકારીશ્રીએ સચોટ ગણતરી કરવાની રહેશે. સમગ્ર શિક્ષા અંતર્ગત સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, જિલ્લા પ્રોજેક્ટ ઓફિસ, બ્લોક કક્ષા અને અને ક્લસ્ટર કક્ષાએ કામ કરતા કરાર આધારિત કર્મચારીઓ કે જેઓને હાજર થવા જેઓને હાજર થયાની તારીખે તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ એક વર્ષ પૂર્ણ થતું હોય તેવા જ કર્મચારીઓને હાલ મળતા ફિક્સ મહેનતાણામાં ઉપર દર્શાવ્યા મુજબનો સાઠ ટકાનો વધારો આપવાનો રહેશે. આ મહેનતાણા દરો જિલ્લા કક્ષાએ ચાલતી કેજીબીવીઓના કોઈ પણ કર્મચારીઓ માટે લાગુ પડશે નહીં. નોંધ ઉપર માનનીય એસપીડી શ્રીની મંજૂરી અન્વયે શ્રી મહેશ મહેતા, સચિવ શ્રી, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, ગાંધીનગરનો જે પરિપત્ર છે, જે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો છે, તે આપણે જોયો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને દરરોજ નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.